બામણસા ગામમાં હડકાયા બનેલા શ્વાને આતંક મચાવ્યો છે. પંદર લોકોને હડકાયા શ્વાને બચકા ભરી દીધા છે અને આંકોલવાડીના બાર અને નજીકમાં આવેલા ત્રણ મંડોરણા ગામના ત્રણ લોકોને કૂતરા કરડ્યા છે અને આ અંકોલવાડીથી ચાર કિલોમીટર દૂર આવેલા બામણસા ગામ પહોંચ્યું હતું અને જ્યારે હડકાયા શ્વાને બામણસા ગામમાં પણ એક ખોફ જમાવી દીધું છે. બામણસા ગામના યુવાનો લાકડી લઈને શ્વાનને ભગાડવા મજબૂર બન્યા છે. શ્વાન બામણસા ગામથી ભાગીને અનેક કિલોમીટર દૂર જાવિત્રી અને લીમધરા ગામે પહોંચ્યા, જ્યાં પણ બે કિશોરોને બચકા ભર્યા અને ત્રણ શ્વાનને બચકા ભર્યા. જોકે ગામ નજીક આ શ્વાનનું મોત થયું અને મનાઈ રહ્યું છે કે શ્વાનને સ્થાનિક લોકોએ ઠાર માર્યો. ચોખા ચોંકાવનારી બાબત એ છે કે શ્વાન દ્વારા જે લોકો ઈજાગ્રસ્ત થયા છે તેને હડકવાની રસી આંકોલવાડી તલાલા સીએચસી સેન્ટરે ન મળી, જેના કારણે વેરાવળ જવું પડ્યું.
હું કાલે સવારે બેંકમાં ગયો તો બેંકથી પાછો રિટર્ન ઘરે આવતો હતો ત્યારે કાળા કલરનું કૂતરું એકદમ દોડીને મને ચોંટી ગયું અને પગમાં કરડ્યું. એટલે હું સીધો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આકોલવાડીની મુલાકાતે ગયો તો ત્યાં મને એક ઇન્જેક્શન આપવામાં આવ્યું અને એ લોકોએ કીધું કે હવે તમારે બીજું ઇન્જેક્શન એ કે ચોવીસ કલાકમાં લેવું પડશે. એટલે એ લોકોએ તાલાલા ફોન કર્યો તો તાલાલા એ રસી હતી નહીં, તો એ લોકો કે તમારે હવે વેરાવળ રિફર થવું જોશે. તો મારી સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે તાલાલા મુકામે આ રસી પહોંચાડે અને આ કૂતરાને વન વિભાગ જલ્દી અરેસ્ટ કરી અને એની કાર્યવાહી કરે.
ગઈકાલે એમ કે તારીખ ચોવીસના રોજ સુરવા બાજુથી કૂતરું આવ્યું અને લાગટ ચાર ચોકડી હતી, લાગટ કરડવાનું શરૂ કર્યું. લગભગ મારા ગામના બારથી તેર જણાને કૂતરું કરડ્યું. આજુબાજુ ગામના જેટલા મુસાફરો અહીંયા આવતા હોય અટાણું લેવા, એને પણ કરડ્યું છે સાત આઠ જણાને, એવી માહિતી છે. જેના હિસાબે આકોલવાડી આરોગ્ય કેન્દ્રમાં રસી છે નહીં, એટલે બધાને વેરાવળ, તાલાળા પણ નથી, જેને હિસાબે વેરાવળ રિફર કરવા પડ્યા. અને વહેલી તકે એમ કે આ કૂતરાને પકડીને વન વિભાગમાં જાણ કરીને આનો નિકાલ લાવવા અમારી નમ્ર વિનંતી છે. અને આની રસી તાલુકા